ત્યાં સુધી બધા ભૂલી ગયો જો, કાંઈ વાંધો નહીં. તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જો હજી કાંઈ સૂરજ દાદા તો કંઈ દેખાતા નથી ને વાગ્યા છે કેટલા ખબર છે? દેખાડજો, 7:30 થવામાં આવ્યા છે. અને જો આપણું જો સફરજન જોઈ લે કેવું લાગે છે, જરા કોમેન્ટ કરીને કહી દીજો. એમાં દેખાય દસ, કાંઈ વાંધો નહીં. તો ભાઈ બધાને ગુડ મોર્નિંગ ને ભાઈ જય માતાજી. તો અત્યારે જો ભાઈ 8:30 થઈ ગયા, નાહી ધોઈને કમ્પ્લેટ ડાગલા જેવા ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જાય ને ભગવાનને દીવાબત્તી પણ થઈ ગઈ છે. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હવે બે ગયા છે શીરાવા. તો સેવ ટામેટા અને ડુંગળીની સબ્જી છે.
ક્યાં તમને સેવ ટમેટા દેખાય છે?
સેવ ટમેટા નથી, મને એવું લાગી ગયું તો કાંદા, કાંદા અને ટામેટાનું સબ્જી છે અત્યારમાં શીરાવામાં. કાંઈ વાંધો નહીં, શીરાઈ લઈ. તારે બોલવું છે કાંઈ? નહીં બોલવું તો કાંઈ નહીં, તો ભાઈ કાંઈ નહીં, ન બોલે તો હાલો.
આવો ને આમ તો વ્લોગ સ્ટાર્ટ કરી દો.
હમ
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે જો આપણે શિરાવા માટે બેસી ગયા છીએ, તમારા લોકોને તમે શિરાવો આવતા રહ્યો ને બાકી કારખાને જવાનું છે. તો મારે કારખાને જવાનું છે, આ બહાર જવાના છે કા, તો ક્યાં જવાના છે નહીં કહું, તમારા લોકોને જાણવું હોય કે ક્યાં જવાના, શું લેવા જવાના છે, તો એ બધું જોવા માટે તમારે કન્ટિન્યુ બન્યું રહેવું પડશે. અને પછી આપણે શૂટિંગમાં જવાનું છે, તારીખ નક્કી થઈ ગઈ છે, પણ કઈ તારીખ નક્કી થઈ છે એ નહીં કેવી, ડાયરેક્ટ વ્લોગમાં જોઈ લેજો કે કઈ તારીખ છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો બધા.
તો ચલો કોઈ બાત નહીં. તો હા ને પેલા પેટ પૂજા કરી લઈ, ભગવાનને પેટ પૂજા કરાવી દીધી છે, દીવાબત્તી મીન્સ કે દીવાબત્તી. તો કાંઈ વાંધો નહીં, હવે અમે પેટ પૂજા કરી લઈએ. તમે બધા કન્ટિન્યુ. આજ તો કંઈક નવું જ લોકેશન આવવાનું છે ભાઈ તમારી સામે, તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બિના રહેજો. તો ભાઈ સાહેબ અત્યારે જો ભાઈ આપણી ફોર્ચ્યુનર લઈને નીકળી ગયો છો બાબરા. ટાયર ને એવું બદલાવવાનું, સેલ સકર ને એવું નાખવાનું છે, થોડીક સર્વિસ કરવાની છે. તો અત્યારે ભાઈ નીકળી ગયો છો જો ભાઈ રસ્તામાં શું જોવો ભાઈ, અને અત્યારનો વ્યૂ જોવો કઈ ગજબનો, આમ કઈ ઘટે નહીં એવો વ્યૂ આવે છે. લોકેશન એક નંબર. વરસાદ આવ્યો તો પણ અત્યારે તો રહી ગયો છે, શાંત થઈ ગયો છે. કેમ કે જો આ બધું પલ્લી ગયેલું છે, તમે જોઈ શકતા હશો કે આ બધું પલાળેલું છે ને હું પલ્લી જાત પણ રહી ગયો. વરસાદ બંધ થઈ ગયો ને એટલે સારું કર્યું, નકર પલાળે હેરાન કરત, એટલે કઈ વાંધો આવ્યો નથી. અને હાલો હવે અને ડાયરેક્ટ બાબરા આવ્યો તો કેમ કે પછી મોડું થાય એમ હોય ને તો ટાઈમે કામ થઈ જાય ને એટલે ઉપાધિ નહીં એમ. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બને રહીએ, થોડાક સિનેમેટિક એન્જોય કરો. તો ભાઈ સાહેબ, આપણે અત્યારે ગાડી ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ થઈ ગઈ છે. હીરો હોન્ડા જેવી મસ્ત નવારી દીધી, ટાયર ને પંખો ને એવું બધું નાખી દીધું છે. હવે જો પાછા ઘર તરફ હાલતા થઈ ગયા છે. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બનાવી દેજો. હવે ઘરે વ્યા જઈએ ડાયરેક્ટ, રસ્તામાં બહુ કાંઈ ઉતારવું નથી. અને અહીંયા જો ભાઈ કરિયાણા ગામ આવી જશે ને અહીંયા જો ઓલી ધજા જેવું દેખાય ને ત્યાં ઝાલરિયો પથ્થર છે, જે પથ્થરમાં ઝાલર જેવો અવાજ વાગે છે. તો સામે ધજા તમને દેખાતી જ હશે. તો અત્યારે આપણે કરિયાણા ગામમાં પહોંચી ગયા છે ને ગાડીમાં ભાઈ ફર્સ્ટ ક્લાસ ખર્ચો કરી નાખ્યો છે. હું હું ખર્ચો કર્યો છે ઘરે જઈને તમને બતાવીશ, તો કન્ટિન્યુ બના રહેજો. તો ભાઈ સાહેબ, અત્યારે જો ભાઈ વાડીએ ગયા હતા ને વાડીએથી ભાઈ ઘરે આવી ગયા છે ને જો ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. ઘણો બધો ખર્ચો કરી નાખ્યો છે, એનું બિલ તમને આગળ બતાવું કેવડો ખર્ચો કર્યો છે. અને આ જો આખો દિવસ કાંઈ વ્લોગમાં બોલી જ નથી.
તમે આખો દિવસ હોય તો હું બોલું, મારે પાસે થોડો ફોન હતો તો હું બોલું.
તો ભાઈ હવે તો એમ કેવું જોઈએ કે નહીં વિડીયો શૂટ કરવું એમ. અને જો ભાઈ માતાજીના નોરતા આવે છે ને તો સરસ મજાનો ભાઈ ગરબો લાવ્યા છે એવી. તો ભાઈ આ ગરબાની ડિઝાઇન અને ગરબો તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરીને કહી દેજો. એટલે બોલ હાલ હવે.
હું બોલું,
કા હું કહેતી હતી ને ફોન મારી પાસે નતો, હવે ફોન હાલ તારી પાસે.
તો કાંઈ નહીં, જો ભાઈ અત્યારે આપણે છે ને અત્યારે નહીં ક્યારના કારખાનેથી વી આવે છે, કારખાને આવીને ભાઈ વાડીએ ગયા હતા. કેમ કે કેટલાય દિવસથી વાડીએ જાવું જાવું કરતા હતા. હમણાંથી કીધું ના અહીંયા ઓલી બાજુ કામે જતા બંધ થઈ ગયા. પછી દાદાની કઈ ભેગા થયા નતા અને કેટલાય દિવસથી વાડીએ જાવું હતું દાદાને ભાઈ આટો મારવાને, દાદા થોડાક બીમાર પડી ગયા હતા તો કીધું જાવું જાવું કરતા હતા, પણ ગાડી નથી એટલે મેળ નતો આવતો. પણ હવે ગાડી લઈ આવ્યા ને તો આ જઈ આવ્યા, મુહૂર્ત કરી વાળ્યું. તો પેલા તો વાડીએ ગયા ને એના કારણે બેઠા ને દાડે એમનું એવું બધું ખાધું ને પછી આવતા રહ્યા. જો કે એના તો વાળુનું રાંધી પણ વાળ્યું હતું, એમાં એવું હતું શાક ને એવું તો એને બનાવેલું હતું, લોટ બાંધતા હતા. પણ પછી એ કે અહીંયા ખાવાનું છે એમ, ત્યારે તમને ખબર પડી કે અમારે વાળુનું ના રંધાઈ ગયું છે એમ, ના તો પાડી દીધું હોય. કેમ કે આજે આપણે બંકુભાઈ છે એને અહીંયા ખાવા માટે બોલાવ્યા છે, કેમ કે પછી ભણવા વૈયા જવાના છે. એટલે મેં એને અગાઉ કહી દીધું, મને પહેલાં નથી ખબર કે વાડીએ જવાનું છે, તો હું કંઈ કહેત નહીં, તો વાડીએ વાળું કરીને જ આવે. પણ પછી મેં બંકુભાઈને કહી દીધેલું હતું, એટલે પછી પાછું કંઈ ફેરવાય તો નહીં, એટલે પછી વહી આવ્યા કા. તો હવે હાલો હમણાં એ આવી જશે તો ફટાફટ રાંધવા મળવી ને હું હું બનાવવાની છે તો એ હું તમને કહી દઉં કે શાક રોટલી અને મેગી બનાવવાના છે કા. બીજું તો શું બનાવવું અત્યારે, કેમ કે ભેગું ન થાય, મોડું થઈ ગયું છે એટલે. પછી ઓલી વખતે આવશે ને ત્યારે કંઈક બીજું રાંધીને ખવાર દઈશું, પણ અત્યારે તો આ પ્લાન છે, તાત્કાલિક નક્કી થઈ ગયું તો આવવાનું, અને મેં તાત્કાલિક બોલાવી લીધા એટલે આપણે મેગી બનાવી નાખી અને શાક રોટલી બનાવી નાખી. તો તમારે લોકોને જેને મેગી ખાવી હોય ને એ આવતા રહ્યો, પછી કહેતા નહીં કીધું નહીં તો કે જતા નહીં, કન્ટિન્યુ બને રહેજો. અને કાલ બહુ ખાસમ ખાસ દિવસ છે, તો હું દિવસ છે એ હું તમને કાલ કશા જ નહીં કહું.
પણ એ જ કાંઈ નહીં, તો આ બધા પાવડર બાવડર સોપડીને આ બધું છે હું?
કાંઈ નહીં, એ તો એક ફરમાઈશનો વિડીયો બનાવતા હતા એટલે.
વાહ વાહ.
બીજું શું હોય, તમને લાગે છે મેં પાવડર સોંપડ્યો હોય એવો?
હમ. જોઈએ જોઈએ, હમણાં ઓલું થઈ જાય આમ જો.
ક્યાં કાંઈ આવ્યું નથી, ખોટું બોલો માં.
જો જો જો, અહીં પાવડર આવ્યો. કેટલો બધો પાવડર આવ્યો આમ જો.
આ તો એમાં શું થઈ ગયું, બાઈ હોય તો પાવડર ને ફેરેલો લઈને હું સોપડતી, હું ક્યાંય નથી સોપડતી. વિડીયો બનાવવાનો હોય ત્યારે તૈયાર થાવશું, બાકી મેં ક્યાંય સોંપડ્યું ક્યાંક જવાનું હોય ત્યારે.
હમ.
બાકી મન કઈ એવો બહુ શોખ ન થાય, તૈયાર થવું હોય તો સારું થઈ જાવ, તો હું નબળું થાવ તું.
ડબ્બા ખૂટવાડી દીધા.
ત્રણ ડબ્બા એ શું થાય, 100 ડબ્બા ખૂટવાડી દીધા.
નહીં દ.
ચાલો કાલે તો ઈ એની લપ નહીં ફૂટે એવું કરશે. તો તમે બધા ક્યાંય જાતે નહીં, કન્ટિન્યુ બને રહેજો. અને કાલે કયો ખાસ દિવસ એ તમારે લોકોને જાણવું હોય તો અમારો વ્લોગ છે કાલનો, એ તમારે જોવા પડશે, તો તમને ખબર પડી જશે કે કયો ખાસ દિવસ છે, હું શેની વાત કરું છું. તો આગળ કહીશ, કન્ટિન્યુ બને રહેજો.
કાંઈ વાંધો નહીં, હાલો હું તમને બધાને કહી દઉં હું ખાસ દિવસ છે.
નહીં, કહેતા નહીં,
કાંઈ વાંધો નહીં, હાલો હું કહી દઉં.
નો કહેતા,
ન કહું, ન કહું.
નહીં નહીં, કોઈને સરપ્રાઈઝ છે.
કહી દઉં? કહી દઉં, કહી દઉં કે નહીં? કોમેન્ટ કરવા લો, પછી કહીશ. તમે હા પાડો ને તો કહીશ, નકર નહીં કહું. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો. તો ભાઈ સાહેબ અત્યારે બેસી ગયા છે ભાઈ વાળું કરવા માટે. તો ભાઈ વાળુમાં તો ભાઈ સરસ મજાની ભાઈ એપી નૂડલ્સ, આપણું ભાઈ ફેવરેટ મેગી, અને બે બેસી ગયા છે વાળું કરવા માટે. અને દૂધ પણ છે સાથે સાથે અને લીંબુ પણ છે. તો સરસ મજાની ભાઈ ગરમા ગરમ મેગી આપણી બની ગઈ છે. હે, જલેબી નથી ખાવી? તાર ખાવીશ? ના ના, જલેબી નથી ખાવી. તો ફ્રેન્ડ કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ પેલા વાળું કરી લેવું. ભાઈ કાલે એક આપણે શૂટિંગ છે તો શૂટિંગમાં જવાનું. બાકી આગળની વાતો પેલા કરશું, નકર આ મેગી હે ને ઠરી જાય ને પછી લોંદો થઈ જાય ને એટલે ખાવાની નહીં મજા આવે. તો કાંઈ વાંધો નહીં, હાલો પેલા હે ને વાળું કરી લેવું. તમે બધા કન્ટિન્યુ બનાવી રહ્યો. તો ફ્રેન્ડ અત્યારે ભાઈ વાળું પાણી કરીને ભાઈ થઈ ગયા છે નવરા ને હવે કરવું છે ભાઈ મારે એડિટિંગ. તો કાંઈ વાંધો નહીં, હવે એડિટિંગ કરવા મળો. તમે બધા વાળું પાણી કરી લીધા કે નહીં જરા કોમેન્ટ કરીને કહી દેજો. તો હવે આ સાથે આજનો આપણો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. કાલે જવાનું છે શૂટિંગમાં, તો કાલે ફરીથી એક નવા શૂટિંગના વ્લોગ સાથે મળીશું. તો ત્યાં સુધી બધાને કન્ટિન્યુ મારી ચેનલ ઉપર બન્યું રહેવું પડશે, કેમ કે શૂટિંગનો વ્લોગ આના પછીનો આવશે, એટલે એનો વ્લોગ જોવા માટે મારી ચેનલ ઉપર જોડાવવું પડશે અને એના માટે સબસ્ક્રાઇબ કરવું પડશે. તો સબસ્ક્રાઇબ કરીને સાઈડમાં પેલું બેલ આઇકોન ઓલ ઉપર પ્રેસ કરી દેજો, એટલે મારા વિડીયોની જલસા પહેલા તમને લોકોને થાય. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરીશું. તો ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત બ્લોગ વીડિયો છે. ત્યાં સુધી બધાય ભૂલી ગયો જો, કાંઈ વાંધો નહીં. આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીશું. તો વિડીયોને ગમ્યો હોય ને તો ભાઈ વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરતા જજો. હવે ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જજો.